મિત્રો, પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ માર્ગશીર્ષ પૂર્ણિમાના રોજ નેવું વર્ષ પછી પૂર્ણ ચંદ્ર દેખાશે. આ પાંચ રાશિઓ પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા થશે. માર્ગશીર્ષ પૂર્ણિમાથી જ પાંચ રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. પાંચ રાશિના જાતકો માટે સારા દિવસો શરૂ થવાના છે. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે purnima પછીની તમામ મહત્વની ભાગ્યશાળી રાશિઓ વિશે એક પછી એક જાણીશું. તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. સાથે જ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, આ વખતે માર્ગશીર્ષ purnima પંદર નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. સનાતન ધર્મ અનુસાર વર્ષમાં કુલ બાર purnima આવે છે, પરંતુ આ માર્ગશીર્ષ પૂનમ વર્ષની છેલ્લી purnima છે અને તેનું મહત્વ પણ વેદ પુરાણ અને Jyotish shastra અનુસાર ઘણું મોટું અને દુર્લભ માનવામાં આવે છે. આ purnima પર નેવું વર્ષ પછી ધ્વજ કેસરી યોગ, મહાલક્ષ્મી રાજયોગ, ધન લક્ષ્મી યોગ આવા ચાર દૈવી અને દુર્લભ મહાન સંયોગો બનવા જઈ રહ્યા છે, જેના કારણે આ પાંચ રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. અશ્વિના આશીર્વાદથી આ પાંચ રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે. તો ચાલો જાણીએ એક પછી એક ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકો માટે આ વખતે તમારા સાતમા ભાવમાં આ મહાલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીજી તમારા જીવનમાં ખૂબ જ સારો અને અનુકૂળ પ્રભાવ પાડી શકે છે. સૌપ્રથમ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પંદર નવેમ્બરથી જ અચાનક તમને અચાનક આર્થિક લાભ થશે. તમારા પરિવાર સાથે સારા સંબંધો સ્થાપિત થશે અને સાથે જ જે કોઈ કામ કરે છે અથવા નોકરી વગર કરે છે તેમાં તમને સારા અવસરો પ્રાપ્ત થઈ શકે છે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સારી તકો મળી શકે છે. આ રાશિના જાતકો નોકરી કે નોકરી કરે તે ગમે તે હોય તમને સફળતા મળશે. જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો purnima પછી સમય તમારા માટે ખૂબ જ સારો અને અનુકૂળ રહેશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. વૃષભ રાશિના જાતકોને તેમના વ્યવસાયમાં દિવસ દરમિયાન ચારગણી ગતિ અને ચારગણી ગતિથી પ્રગતિ મળશે. તમારા નફામાં વધારો થશે, નાણાકીય સ્થિતિ સારી રહેશે અને તમને સારો નાણાકીય લાભ મળી શકે છે. વૃષભ રાશિવાળા લોકોને પણ પ્રેમ જીવનની બાબતોમાં અપાર લાભ અને સફળતા મળશે. વૃષભ રાશિના કુંવારા છોકરાઓ કે છોકરીઓ માટે આ વખતે પંદર નવેમ્બર એટલે કે માર્ગશીર્ષ પૂર્ણિમાથી ફેબ્રુઆરી સુધી તમારા લગ્નની વાતો શરૂ થશે અને તમારા લગ્નની શક્યતાઓ પણ વર્ષ બે હજાર પચીસમાં જ નિશ્ચિત થઈ જશે.
તેનાથી તમને રાહત પણ મળી શકે છે. નવા વર્ષ બે હજાર પચીસની શરૂઆત તમારા માટે સારી રહેશે. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમને આર્થિક તંગીમાંથી મુક્તિ મળશે. તમારું બેંક બેલેન્સ વધશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે અને જેઓ વિદ્યાર્થી સમુદાય સાથે જોડાયેલા છે તેઓને કોઈ પણ સારી કોલેજમાં એડમિશન લેવાના સારા સમાચાર મળી શકે છે. અને જો તમે સરકારી નોકરી માટે પ્રયાસ કરી રહ્યા છો તો તેમાં પણ તમારા માટે સમય છે, તે તમારા માટે અનુકૂળ રહેશે. ચાલો વાત કરીએ માર્ગશીર્ષ purnima પછી વૃષભ રાશિવાળા લોકોને ઉપાય જણાવવામાં આવ્યો છે કે જો તમે તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના બાર નામનો જાપ કરો અને સાંજે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચઢાવો. તે ફૂલોને વહેતા પાણીમાં તરતા મૂકો. આ ઉપાયથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારા ઘરમાં ખુશીઓ આવશે. મિત્રો, હવે જાણીશું આગળની ભાગ્યશાળી રાશિ વિશે. તે પહેલા હું તમને એક મહત્વપૂર્ણ વાત કહેવા માંગુ છું કે જીવનમાં તમે ઘણા એવા લોકોને મળ્યા જ હશે જેઓ ખૂબ જ મહેનત કરે છે. સાથે સાથે તમે કેટલાક એવા લોકોને પણ મળ્યા જ હશે જેઓ બહુ ઓછું કામ કરવા છતાં પણ ખૂબ જ દૂર સુધી પહોંચી જાય છે. જ્યારે તમે ત્યાં કેટલાક એવા લોકો પણ મળ્યા હશે જેઓ આખી જિંદગી મહેનત કરતા રહે છે, પરંતુ તેઓ જે હકદાર છે તે પ્રાપ્ત કરી શકતા નથી, એટલે કે તેમનું જીવન ગરીબીમાં પસાર થયું હશે. મિત્રો, જો આ ગ્રહો અને નક્ષત્રોની રમત નથી તો બીજું શું છે? અને તેના નિરાકરણ માટે આપણા પૂજ્ય ગુરુદેવ તમારા માટે તમારા જીવન વિશે એક વ્યક્તિગત કુંડળી લાવ્યા છે, જેના દ્વારા તમે ઘરે બેઠા જ જાણી શકશો તમારા નવ ગ્રહો તમારા વિશે શું કહે છે અને તમારી કુંડળીમાં કોઈ ખામી છે કે કેમ. નિયતિ જો કોઈ ખામી હોય તો તે શું છે, તેનો ઉકેલ શું છે, શું તમારા માટે કોઈ ગ્રહ કે નક્ષત્ર નબળું છે, તેને મજબૂત કરવાનો ઉપાય શું છે, તમારું નસીબ ક્યારે વધશે, તમારા જીવનમાં સારા દિવસો ક્યારે શરૂ થશે. મિત્રો, તમારી રાશિ અનુસાર તમે પેન્ડલ પહેરી શકો છો અને તમારા ગ્રહ મજબૂત કરી શકો છો, જે તમને સુખ પરિણામ આપશે અને દરેક કાર્યક્ષેત્રે તમને સફળતા પ્રાપ્ત કરાવશે. તમારા માટે કયું લોકેટ યોગ્ય રહેશે તે સ્ક્રીન પર જોવા મળી શકે છે. મિત્રો, ચાલો હવે વાત કરીશું માર્ગશીર્ષ purnima પછી આગળની ભાગ્યશાળી સિંહ રાશિ છે.
સિંહ રાશિના લોકો માટે આ સમય મહાલક્ષ્મી રાજયોગ છે. તે તમારા જીવનમાં ખૂબ સારી અને મોટી ખુશખબરી લઈને આવી શકે છે. સૌથી પહેલા તમને તમારા જીવનમાં ભૌતિક સુખ મળશે અને તમે તમારા સપનાને પ્રાપ્ત કરવામાં સફળ થશો, એટલે કે તમે તમારા જે પણ સપનાઓ અને તમારા પરિવાર સાથે ખુશીઓ મેળવી શકશો. શાંતિનો સમય રહેશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારી સંપત્તિમાં વધારો જોઈ શકો છો. અને જો તમે નોકરી કરો છો અથવા પોતાનો વ્યવસાય કરો છો તો તમને નોકરીમાં સારી અથવા મોટી ઓફર પણ મળી શકે છે. જ્યાં તમે કામ કરવામાં સપનો જોઈ રહ્યા છો ત્યાં તમારા જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમે સફળ થશો. વેપારમાં તમારો નફો વધશે, તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ સ્થાપિત થશે અને તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા લગભગ સારું રહેશે. સિંહ રાશિવાળા લોકો જો કોઈ રોકાણ કરશે તો તેઓ મજબૂત રહેશે. જો તમે રાખ્યું હશે તો તમને પણ તેનો લાભ મળશે. કાર્યસ્થળ પર તમારા કામની ખૂબ પ્રશંસા થશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા ઈચ્છો છો તો સિંહ રાશિના લોકો માટે જાન્યુઆરી અને ફેબ્રુઆરીનો સમય તમારા માટે ઉત્તમ અને શુભ પરિણામ લાવશે. એવું સૂચવવામાં આવ્યું છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના અવસર પર જો તમને તમારા જીવનમાં કોઈ પણ કાર્યમાં કોઈ સમસ્યા આવી રહી હોય તો તમારે આ દિવસે દેવી ભગવતીની પૂજા કરવી જોઈએ અને દેવી ભગવતીને લાલ ચંદન, ફળ, ફૂલ અને મીઠાઈઓ અર્પિત કરવી જોઈએ. તેનાથી લાભ થશે, તમારા જીવનમાં અપાર ખુશીઓ. અને તે સિવાય જો તમારી પાસે કોઈ ફસાયેલું અથવા અટકેલું નાણું હોય તો તમે તે પણ પાછું મેળવી શકો છો. મિત્રો, માર્ગશીર્ષ purnima પછી આગામી ભાગ્યશાળી રાશિ ધનુ રાશિ છે. આ વખતે પૂર્ણિમાના દિવસે ધનુ રાશિવાળા લોકો માટે આ મહાયોગ બની રહ્યો છે. આ તમારા લોકો માટે લકી સાબિત થઈ શકે છે. સૌપ્રથમ તો તમે લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળશે અને તમારી બૌદ્ધિક ક્ષમતા અને આત્મવિશ્વાસમાં પણ વધારો જોવા મળશે. લાંબા સમયથી અટવાયેલા અથવા અટકેલા સરકારી કામોને પૂર્ણ કરવામાં પણ તમે સફળ રહેશો. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ અને પૈસાને લગતી સમસ્યાઓ દૂર થાય છે. તમને વિદેશ પ્રવાસ પર જવાની તક મળશે. નોકરી કરતા લોકોને નોકરીમાં લાભ મળશે. તમારી કાર્યક્ષમતામાં વધારો થશે અને તમને પ્રમોશન પણ મળી શકે છે.
તમને કોઈ સારી કે મોટી મહત્વની જવાબદારી પણ મળી શકે છે. ધનુ રાશિના લોકો માટે માર્ગશીર્ષ આ purnima તમારા લોકો માટે સારા સમયની શરૂઆત કરશે. ધનની દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. તમે લાંબા સમય સુધી આર્થિક રીતે પણ મજબૂત રહેશો. જો તમારા મનમાં કોઈ ચિંતા હોય તેમ દુઃખ જો કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તે દૂર થઈ જશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. રોગ અને બીમારીની સમસ્યાનો અંત આવશે. તમને સ્વાસ્થ્યને લગતા ઘણા સારા અને મોટા ફાયદા પણ મળી શકે છે. ધનુ રાશિવાળા લોકોને માર્ગશીર્ષાનો ઉપાય જણાવવામાં આવ્યો છે. પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદ લોકોને ઘઉંનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમને કોઈ ગરીબ ન દેખાય તો તમે કોઈ પણ અનાથાશ્રમ કે અનાથાશ્રમમાં જઈને એક કિલો ઘઉં પણ દાન કરી શકો છો, પરંતુ અન્નનું દાન કરો, આ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉપાયને અનુસરવાથી તમારા જીવનમાં, તમારા ઘરમાં ખુશીઓ આવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો, આગળની ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના જાતકો માટે આ purnima પરિવાર સુખ અને આરોગ્યમાં સુધારાઓ લાવશે. ઘણા સમયથી તમારા અટકેલા તમામ કાર્યો દેવી લક્ષ્મીના આશીર્વાદથી પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ દરમિયાન કન્યા રાશિના જાતકો તમે કોઈ નવું વાહન, મિલકત અથવા કોઈ પ્રોપર્ટી ખરીદી શકશો. તમારા મિત્રોથી થોડી સાવચેત રાખવાની જરૂર છે, કારણ કે તમારા મિત્રો તમારી સામે તમારી પ્રશંસા કરશે, પરંતુ તમારી પીઠ પીછે તમારી બુરાઈઓ કરશે. તે તમારું ભાગ્ય ઉદય જોઈ શકતા. તમારે તમારી કુળદેવીની પૂજા કરવી જોઈએ, જે તમને શુભ અને પ્રગતિના માર્ગે આગળ વધારવામાં મદદ કરશે. દેવોની પૂજા કરી દેવી લક્ષ્મીની કૃપા મેળવવી શુભ રહેશે. મિત્રો, ચાલો આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ. માર્ગશીર્ષ purnima પછી આગામી ભાગ્યશાળી રાશિ મીન રાશિ છે. આ વખતે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ધન લક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. તે તમારા લોકો માટે ખૂબ જ સારો અને લાભદાયક સાબિત થઈ શકે છે. એક તો આટલું લાંબુ છે કે તમારું અટકેલું અથવા અટકેલું કામ સમયની સાથે પૂર્ણ થશે. તેની સાથે તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. પરિવારમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો પણ ધીમે ધીમે અંત આવશે. આ સાથે તમે વાહન, સંપત્તિ અથવા અન્ય કોઈ પણ સંપત્તિને પણ ખરીદી શકવાના યોગ બની રહ્યા છે. જો તમે નવું મકાન, પ્લોટ કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂરી થશે.
તમારું ધ્યાન આધ્યાત્મિકતા તરફ વધુ રહેશે. તમને આવા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે જેમાં તમે સમર્થ હશો. તમને આવા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે જેમાં તમે ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકશો, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો અથવા અટકેલા કાર્યો હતા જે પૂર્ણ થશે. આ સાથે તમે જે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હતા તેમાંથી પણ તમે રાહત મેળવી શકો છો. માર્ગશીર્ષ purnima પછી શનિદેવ પણ તમારા પર પ્રસન્ન થશે, કારણ કે તમારી રાશિમાં શનિની સાદે સતી ચાલી રહી છે, જેના કારણે જીવનમાં લગભગ સમસ્યાઓ સર્જાય છે. તમને ઉપાય જણાવવામાં આવ્યો છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે મીન રાશિવાળા લોકોએ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની સાચા મનથી પૂજા કરવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં સુખ શાંતિ આવશે. માર્ગશીર્ષ purnima દરેક વર્ષમાં પવિત્ર માની જાય છે, પરંતુ આ વખતે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ નેવું વર્ષ પછી દ્વિરૂપચંદ્રનું વિશિષ્ટ દર્શન થવા જઈ રહ્યું છે. આ અસાધારણ દિવસ દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યો છે. Jyotish shastra મુજબ આ દિવસે પાંચ રાશિઓ પર દેવી લક્ષ્મી વિશેષ કૃપા વરસાવશે અને આ રાશિઓ માટે આ વર્ષ સફળતા, ધનપ્રાપ્તિ અને આનંદનો સમય સાબિત થશે. મિત્રો, તમારી રાશિ કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. જો તમારી રાશિ અનુસાર અમારી પાસે કોઈ ઉપાય હશે તો અમે તમને તમારા ટીપણીમાં તેનો જવાબ આપીશું અથવા તો વિડીયોના માધ્યમથી જણાવીશું. આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય દેવી લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.